નવેમ્બરમાં વધુ એક ચક્રવાત સર્જાશે. હવામાન નિષ્ણાંત Ambalal પટેલની આગાહી. સોળથી અઢાર નવેમ્બરમાં એક ચક્રવાત સર્જાશે. બંગાળ ઉપસાગરમાં ભારે ચક્રવાત સર્જાઈ શકે છે. અઢારથી વીસ નવેમ્બર ચક્રવાતની અસર રહેશે. એક Western Disturbance પણ આવવાની શક્યતા છે. અઢારથી ચોવીસની વચ્ચે ગુજરાતના વાતાવરણમાં પલટો આવી શકે છે. પંદર ડિસેમ્બર સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે કમોસમી વરસાદની શક્યતા છે. તો ઉત્તર ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન ત્રીસથી એકત્રીસ ડિગ્રી રહી શકે છે. ન્યૂનતમ તાપમાન બાવીસથી ત્રેવીસ ડિગ્રી રહી શકે છે. દક્ષિણ ગુજરાતમાં ન્યૂનતમ તાપમાન ઘટશે, તો રવિ પાક માટે હવામાન સાનુકૂળ જણાશે.
અઢાર નવેમ્બરની આસપાસ સોળથી અઢાર નવેમ્બરમાં બંગાળ ઉપસાગરમાં એક ભારે ચક્રવાત સર્જાવાની શક્યતા રહેશે, જેના કારણે લગભગ અઢારથી વીસમાં આ ચક્રવાતની અસર રહેશે અને તેનો ભેજ બંગાળ ઉપસાગરનો ભેજ અને અરબ સાગરનો ભેજ અને આ ટાઈમ આ સમયમાં એક Western Disturbance પણ આવવાની શક્યતા રહેશે, જેના ઇન્ટરેક્શનના કારણે ગુજરાતમાં ફરી વાતાવરણમાં અઢારથી ચોવીસમાં પલટો આવવાની શક્યતા રહેશે. અઢારથી ચોવીસમાં વાદળવાયુ પણ આવવાની શક્યતા રહેશે. સામાન્ય રીતે હવાના હળવા દબાણ બંગાળ ઉપસાગરમાં ડિસેમ્બરની ડિસેમ્બરની સુધીમાં રહેતા હોય છે. પંદર ડિસેમ્બર સુધીમાં પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન
ઉત્તર ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન ત્રીસથી એકત્રીસ ડિગ્રી રહી શકે છે. ન્યૂનતમ તાપમાન બાવીસથી ત્રેવીસ ડિગ્રી રહી શકે. દક્ષિણ ગુજરાતમાં ન્યૂનતમ તાપમાન ઘટશે. રવિ પાક માટે હવામાન સાનુકૂળ જણાશે.
ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન લગભગ ત્રીસ એકત્રીસ અને ન્યૂનતમ તાપમાન બાવીસ ત્રેવીસ ત્રેવીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતમાં પણ ન્યૂનતમ તાપમાન ઘટશે, એટલે લઘુત્તમ તાપમાન ઘટતા સવારે ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા રહેતા હવા રવિ પાકો માટે હવામાન સાનુકૂળ રહેતું જણાશે.